આ તો મુઓ બાસી થાય છે.
એ બાથી કેમ થાય?
જે જે જે
મારા કાચ છે, એકાએક વાત કર્યા. હા,
આ તો તને ખબર છે ને આ તારું છે.
એટલે એ એટલે ઉઠ ઉઠ એ ઉઠ ઉઠ.
એટલે એ પણ ટાયર નો તો ઘરી પડ્યો રે, ચો હીરું આવે છે.
અલ્યા નવ વાગ્યા છે.
નવ વાગે પર
હા, એટલે તું ચમ હોજે? કઈ કામ ધંધો છે ને તારે?
તારે વળી છે, તું એ નવરો જ ફરતો, મારે વળી છે ધંધો હશે. એક તો ફોન નો હપ્તો, શિયાળાની ટાઈટ બે ઉઠવા જ નહીં જતો ખાટલામાંથી.
એક કામ કરો, બે ચક તબેલામાં જાતા રહો.
હા, તબેલામાં નથી જાવું. અચ્છા, ખાવો ધંધો પડે તો ગોત નહીં.
હે, તારા પાસે સાયકલ છે?
હા, સાયકલ પડી પણ કાટ વળ્યો છે ને પંચર વાળી છે.
હા, પંચર વાળી જોવે છે.
એવું છે, વેસવા આવી હતી
હા, તું બની દા ઢોલો અને હું બની દઉં ભોલો.
એ વળી શું?
હું શું પૂરો છું? મારી વાત સાંભળ.
હા,
આપણે શેટર વેચાતા બરાબર? અમે ઠંડી તો આવી ગઈ છે, ઘરી શેટર માણો એટલે હું લઈને સાયકલમાં લઈને એનું શેટર આપણે ઘરી આલવાનું.
એટલે એ પેલા ઝોના ઝોના પેન્ટ પડ્યા એ વળગાડી દો, વેચી આવો ભરા. શું મારે પડ્યા છે, મારા મામી આલ્યા હતા.
તાર પડ્યા છે ધોવલ છે કે પાસે તાર મમ્મી લાઈટ તાર એક આઈડિયા.
ઓ એવું કરશે પૂરા. હેલો તાર હવે તું હાથી લે હું.
બટાકા ડુંગળી લઈ લો, બટાકા ડુંગળી, બટાકા ડુંગળી, બટાકા ડુંગળી.
એ ભંગાર આવ્યું, ભંગાર
ભંગાર દે લ્યા, શેટર છે
તો શેતર શેતર
શેટર
જાગીર જાગીર સ્વેટર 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 ઠંડી માટે સ્પેશિયલ સ્પેશિયલ ગરમ અને નરમ સ્વેટર.
શેટર. ઠંડી પડે છે, શેટર લઈ લો તમારા બાયડીઓ.
અબે સાલે.
એ ટેણી, તારા માપનું શેટર અમે નથી રાખતા. એટલે આ શું બોલે છે?
શું લેવું છે? એટલે સડી છે, સડી લેવી છે, સડી લેવી છે.
એટલે તાર શું લેવું છે? સડી ક્યારે થઈ ગયા?
જે આ સડી છે ફૂકાતી.
આ સડી લઈ જાઓ અને પૈસા પૈસા તાર કાકો આલ છે.
પૈસા લઈને આવ્યા છો કેમ આવ્યા છો? મોટી ભરી કે થોડી
છે શું બોલે છે?
કે કાલી
સડું લીધા તો હેડો તાર આપણે કરો બંધ.
એક તો બુસ મારી ગયો.
એટલે એ શું કરો?
હાલ્યા એટલે પછી હરિયો તૂટી ગયો આનો.
ઉભો થા, ઉભો થા. તને કઈ દેખાય રહ્યું છે? ઓલું લેતો જા.
એ તારું
તમારી બાયડી હારું ઘાઘરા લઈ લ્યો.
કેમ કે હા
લાયો હાલો. એ જબા આયા, જબા, ઘાઘરા આયા, ઘાઘરા.
ફાડ્યું.
વગાડે અલ્યા, સો ટકા શેટર વેચનારા શેટર શેટર લઈને ધોવા તો દઉં. અલા તો પથરો કરી મળી ના જાય.
રમી જા વેટરમાં લઈ લો શેટર, સ્વેટર લઈ લો.
અલ્યા, શું વેચો તો?
બટાકા ડોંગળી.
સીધી રીતના જવાબ દે ને.
આવો આવો, જોવાના પૈસા નથી, ખાલી કરવાનો ભાવ.
તું જોવાના તો પૈસા આમે છે ને. અલ્યા,
દેખાતું નથી કે શેટર વેચવાના છો
તમારા માટે સ્પેશિયલ, તમારે છોકરા હોય તો છોકરા માટે.
હા તો અવાજ આવલ્યો તો એટલે તો આયા વાત કરે. આ તો ખાલી પૂછ્યું એમ શું વેચો છે.
કે તમારું નામ છે ઠેઠી અને કાનમાંથી કાઢી નાખો ઠેઠી,
તું તારી કઈ ઠેઠી, અમાર તો રેડી જ છે.
હે બોન, હે આ બોન તમે આ લઈ દો, આ લાગશે વીઆઈપી દો, રૂપનો કટકો લાગે વટકો દો.
હા હા, તમે તો ઊંધું વાવડો રાખો.
અચ્છા, અમે વાળ છે ચાલુ છે.
આમ આમ વાવડવાનો
અને તમારા માટે ઓઢણી ફ્રી લઈ દો.
જના વાવડે છે.
એટલે વાત યાર
આખું હોય હાવ.
હા
મને લાગે લેવાના ખોટા તો વેહ કરતે.
હેડ દી હેડ.
અલા અલા
અલ્યા આલ્યા.
એટલે બોન
પણ
હા
તું માં આખી સાયકલ ભગાવે
આ પપ્પા ઊભો તો રે.
હમ ગોડી આયો શિયાળો ને પેર દો શેટર ઢાઢે મરશો તો ધુદી ઉડશો.
અરે ભાઈ, તમે તો વેચવા આયા છો, શું કરવા આયા છો? હે, ઊભા જ રહેતો નહીં.
તો લઈ દે. આ બોન પાછો આવ્યો, વેચવા જ આયા છો.
પણ મારે લેવું છે ને,
લેવું તો આ ઓશિંગું લઈ દો.
ઘાઘરો આલી ગયો.
કાઢો.
ઓશિંકુ નહીં જોતું, ટાઈટ આવે છે.
હા તો જોવે જોવે છો એ તો કો.
શટર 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 ના હોય તો આપણે કોટર થાય.
સ્વેટર બે નંબર ને
અચ્છા એવું છે
આ તો હાલ લઈને આવ્યો છું, કોકનું ફૂકાતું તું લઈને આવ્યો છું.
અલ્યા એ
હે?
હા, નવું લઈને આવ્યો, નવો નવો માણસ ફેસ જોવા જોવે છે, દાગો નથી પડ્યો છે, ફાટ્યું નહીં.
નવું લઈને આયા છો.
તો ચમ ભાઈ એમ કરતા હતા હુકાતું તું
ઈ તો અમે હુકા અમે ગયો તો લીલું હતું.
તમે જોઈ લો ખાલી એકવાર પહેરશો તો બધો કાઢશો જ નહીં જિંદગી.
હા
ચમ કોદળ ને ઘાટો?
એટલે પણ ગરમી વાળું છે ને, અને તમને લાગે સારું પાછું નહીં. શું કેવું આવો કેવું પડે છે?
હમ
પણ આ થોડાક દાગ આ કેમ દેખાય છે?
એ તો આ પડતું કર્યું આણે ગારા.
ઈ આયા આયા શેટર ના દાડા રે ઢાઢે અલ્યા.
આને ટોપો ચા છે?
ટોપો ટોપો ક્યાં છે આનો?
હા
ટોપો નતો લાવ્યો? ટોપો આર્યો ને હમણાં નવું લોન્ચ થયું છે ટોપા
ઈ ટોપા વગર નો આવે છે. હા
તો પણ આ તો ચેન આલે લીધે ને ટોપાની આવે.
વગરનું.
મારે ઘરે પડી ને છે ટોપો.
એટલે એમાં એવું છે કે ચેન તૂટી જાય તો લગાઈ
હા
આ તો આ તો બોનચું ફેશન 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 થી જમાનો હેડે બધું
નાખવાની. હમ તમારે વ્યસન છે
ના
તો ફેશન છે.
તો હવે કરો ફેશન.
ફેશનમાં તો કાંઈ છે. આ બધા ધોને ધોને કેમ દેખાય છે આમ તો?
જોના નથી બોલ મારી દો તમે આ કોબળો આ આ બધું પણ અમન ઘર ભેગા કર છોકરા.
તમે
આ કોઈ તમારા કાકા બાપાનો છોકરો હોય તો પેન્ટ આપીશ દસ રૂપિયા. હે લ્યા, આ તો ચીડીથી ફાટલ છે.
મારા કાકા છોકરા
એટલે પણ તું ઈ ચમ મેલ હશે ઈ મારા છોકરાનો તો આ આ તમે લઈ લો.
આવા લુગડા રાખા છે, આવા આ ફાટેલું બધી બાજુ ત્યાં દો.
ઈ એ ફેશન છે, ફેશન.
ફેશન.
આવી ફેશન છે ને અમારે તો નથી આવી ફેશન.
એટલે આ કોબળો જુઓ, આ અસલ ગરમા ગરમ કોબળો છે.
હા
અને તમે ઘાઘરો પહેરશો?
ના
એટલે એ મારી બેટી હોશ ફરકે રહી છે.
હા
આને તું પતિ ને તું વેચ, હું આવરો.
ક્યાં પતિ શકે હું એટલે તું ચા લાયરો છે?
એટલે આ હું આવરો સંપલ ભૂલી જાઉં દરવાજે લઈને આવતો રહો. આજુ પગમ નહીં ભાઈ, આજુ તને એમ કે જૂઠું બોલે ભાઈ નહીં.
હા હટાવ દી પાસ.
ચમ આ ભાઈ તારી?
એ ભાઈ શું કહેવાય, સંપલ ભૂલી જા.
અચ્છા એવું છે એમ.
હા
આ સ્વેટર થોડુંક છે તો સારું, પણ થોડુંક મેલા જેવું તો લાગેલું છે.
તમારા ઘણા નહીં લો, તમે આલજો જીજુ સાડી સાતસો રૂપિયા,
હે મારા ઘરમાં ખાવાય નહીં.
સાડી સાતસો
સાતસો રૂપિયા છે ને આલુ માં.
પાંચસો રૂપિયા આલ દઉં લાઈ.
અરે ગતું નથી લેવું, લે નથી લેવું ગતું.
એટલે ત્રણસો રૂપિયા આલ દઉં, બાર રૂપિયા છેલ્લા.
ગાડી નથી જોતો?
ના જ દોતો.
સો રૂપિયા કો.
હજી ને શું કેવું જ કહો.
પચાસ રૂપિયા પાલવે છે.
ગતું નથી પાલવતું મને તો.
તો મને નથી પાલવતો. હવે તાર તમારે જેમ કરો એમ કરો.
પાકું ને હાથે પરમ ગોતવો.
એ કરો ફોન પે ફોન પે, પણ ભરોસો હું નથી કરતો. શું કોણ છે આ?
મારે કાચી છે પણ કેમ આમ ફરે હરે લુગડા દોતા હશે આ તો.
ચમ કોણ? ઓય લઈ દો કોણ સસ્તો ભાવ અને સસ્તી સાયકલ.
ઓય સસ્તા તો છે પણ.
હે છોડી, આ બીજો ભય તો ચોઈ ગયો,
હા ઈ તો શિખર ચાં ગયો કાકા?
લોટે લાવવા ગયો છે.
ચાક ગયો હશે કાચી.
એટલે આ સોડી આ લુગડો બધા મારે છે ને આ તો આપણે સોડીનું છે ચનીનું.
અલ્યા ના હોય, આ તો બ્રાન્ડ માલ છે અને હું તમને પૂરો છું.
આ તો
તમા
એ વાજી કેમ થાય?
લુગો બાસી થાય છે. જે જે જે
મારા કાચી છે એકાએક વાત કર્યા. હા
આ તો તને ખબર છે ને આ તારું છે.
પણ મેં કીધું આ કલાક બીજું હશે એવું લાગ્યું તું એવું.
હારું ભાઈ તું જોઈ ખાલી, તું તને તાર બઈ નતું લઈ આવજો.
પણ મેં કીધું આ
લ્યા થોડો ભૂલી ક્યાં જાય છે આ? હમણાં વીસ રૂપિયા આ કેટલા માલ્યું તને?
વીસ રૂપિયા કાકા ઓલે કાકા શું કાચી
મારો બેટો ઓલો મેકીને જાતો રહ્યો છે અને તો બરાબર ના હલવાયા છે.
ને તું વીસ રૂપિયા મારે તું સમજતી નહીં એટલું.
હવે હું એક જાતો રહું સાયકલ જી દાડી.
ત્રણ હજાર નું શેટર છે ને વીસ રૂપિયા માલી દે. પકડ પકડ ચઈ જોઈ.
આ આ તમારું છે ને?
આ આ તો આ તો મારું છે જા.
ઓલો જાય મારો રોયો જાય. પકડો પકડો કાચી.
પકડ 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 પકડ.
હેડ હેડ.